નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ Tothepoint સાથે આપની સમક્ષ હું છું Preeti Tiwari. Tothepoint પર આજે વાત કરવી છે એ ઐતિહાસિક મંદિરની કે જેના ઉદ્ઘાટન માટે આજે કદાચ દરેક રામ ભક્ત, દરેક સનાતની રાહ જોઈને બેઠો છે. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ કે જ્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા નું જે ખાસ કરીને આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને અયોધ્યા નગરી અત્યારે ખૂબ જ સજી ધજી રહી છે, તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, સૌ કોઈને આમંત્રણ પણ આપવામાં આવી રહ્યું છે અને સાથે સાથે આ ઐતિહાસિક મંદિર એટલે કે રામ મંદિર કે જેની પાછળ સનાતનીઓનો આટલા વર્ષોનો સંઘર્ષ, પરિશ્રમ, બલિદાન અને આસ્થાનું આ કેન્દ્ર રામ મંદિર જે નિર્માણ પામી ચૂક્યું છે, હવે જ્યારે તેના ઉદ્ઘાટનની તૈયારીઓ થઈ રહી છે અને તેની જે તેનો ઉત્સાહ છે તે કદાચ આજે દરેક ભારતવાસીમાં હશે અને ભારતવાસી જ કેમ, આ મંદિરને લઈને તો વિદેશોમાં પણ અત્યારે જે રીતે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. થોડા સમય પહેલાંની જ વાત છે જ્યારે વિદેશમાં રામ ભગવાનના મંદિરના ઉદ્ઘાટનની આ તારીખ જાણ્યા બાદ જે રીતે ઉત્સાહ થયો અને લોકોએ તેને વધાવી લીધા, રામરેલી પણ હમણાં કરવામાં આવી હતી અને હાલ જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્યારે આ ઐતિહાસિક મંદિર તેના પર આપણે ચર્ચા કરીશું, તેની પાછળની જે આ સંઘર્ષની ગાથા છે તે પણ જાણવી છે અને આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે દેવેન્દ્ર સોલંકી કે જેઓ સંઘ સમર્થક છે, આ ઉપરાંત આપણી સાથે નલિન પટેલ પ્રાંત મંત્રી વીએચપીના ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
આપનું પણ સ્વાગત.
વાત કરીશ, જ્યારે રામ મંદિરનું નામ લઈએ છીએ ત્યારે કદાચ દરેકના મુખ પર એક ઉત્સાહ, એક ઉમંગ જાગી જાય છે, કારણ કે જેની આટલા વર્ષોથી એક સનાતની, એક હિન્દુ રાહ જોઈને બેઠું હતું, એક ક્ષણ આવી રહી છે, તારીખ નક્કી થઈ ગઈ છે, મુહૂર્ત નક્કી થઈ ગયું છે, સૌ કોઈને આમંત્રણ આપવામાં આવી રહ્યા છે. આ ક્ષણ વિશે ખાસ કરીને આપ શું કહેશો, કેટલો ઉત્સાહ?
આપને, આપના ત્યાં ઉપસ્થિત દરેક વ્યક્તિને, અનુપસ્થિત દરેક વ્યક્તિને અને આપના પ્રત્યેક દર્શકને મારા જય જય શ્રી રામ. આજે આપણે જોઈએ તો ભારતની રજરજમાં રામ છે, કણકણમાં કૃષ્ણ. ભગવાને જ્યારે જન્મ લેવાની ઈચ્છા થઈ ત્યારે ભારત ભૂમિ જ પસંદ કરી, દુર્લભમ ભારતે જન્મ કરીને. આજે કહેવાનું મન થાય કે રામો રાજમણી સદા વિજયતે, રામનો સદા વિજય થાય છે અને ઈચ્છાથી ભગવાન શ્રી રામ રામના આશીર્વાદથી થાય છે. પંદરસો અઠ્યાવીસ થી લઈ અને જે સંઘર્ષ હિન્દુઓએ કર્યો હતો એ સંઘર્ષ પૂર્ણ થયો. અનેક વીરોએ જે બલિદાન આપ્યા હતા એ બલિદાનોનું પરિણામ આજે આપણી સમક્ષ છે. આજે સમગ્ર વિશ્વની આ એક એવી દિવાળી છે જ્યારે ભગવાન શ્રી રામનું અવતરણ ભારત ભૂમિ પર ફરીથી થઈ રહ્યું છે. બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામ ફરીથી એમના જન્મસ્થાન પર બિરાજમાન થશે, રામલલા બિરાજમાન થશે. વિશ્વનું કેન્દ્ર બિંદુ હવે આવનારા દિવસોનું જે રહેશે એ હંમેશા અયોધ્યા રહેવાનું છે, કારણ કે રામ એ વિશ્વનું કેન્દ્ર બિંદુ છે, બ્રહ્માંડનું કેન્દ્ર બિંદુ છે. વિશ્વમાં ફેલાયેલા પ્રત્યેક ભારતીયના હૈયામાં આજે જે ઉમંગ છે, જે ઉલ્લાસ છે, જે ઉત્સાહ છે, એનું વર્ણન કરવું એ અત્યંત કઠિન છે. એ એ કરતી વખતે આપણને એવું લાગે કે કેટલો ઉમંગ છે જ્યારે અહીંયાથી હજારો કિલોમીટર દૂર જઈને વસેલા, અમેરિકામાં વસેલા ભારતીયો હજી તો એક મહિના કરતા પણ વધારે વાર છે અને એની ઉજવણીની આ દિવાળી જે પાંચસો વર્ષ પછી ફરીથી આ ધરતી પર આવી છે, એની ઉજવણીની શરૂઆત એ એક કાર રેલીથી કરે. પ્રત્યેક હિન્દુના ઘરમાં અમેરિકામાં પણ બાવીસમી તારીખે પાંચ પાંચ દીવડાઓ પ્રગટશે અને વિશ્વના પ્રત્યેક ભારતીયના ઘરમાં પાંચ દીવડાઓ જ્યારે પ્રગટવાના છે ત્યારે એ ઉત્સાહનું વર્ણન કેવી રીતે કરવું એ ખરેખર અકથ્ય છે, એ ખરેખર થઈ શકે એવું નથી. પરંતુ આજે જે પરિસ્થિતિ આપણે અત્યારે જે જોઈ રહ્યા છીએ, ઘર ઘરમાં આજે એક ઉત્સાહ છે. પ્રત્યેક કાર્યકર્તા, વિશ્વ હિન્દુ પરિષદનો પ્રત્યેક કાર્યકર્તા, પ્રત્યેક હિન્દુ આજે પૂજિત અક્ષત લઈ અને ઘરે ઘરે પહોંચી રહ્યો છે. પ્રત્યેક ઘરમાં ભગવાન શ્રી રામને વિરાજમાન કરવાના છે. ભગવાન શ્રી રામની રામની પ્રતિકૃતિ એ પ્રત્યેક ઘરમાં પહોંચાડશે, એટલે ભગવાન શ્રી રામ પ્રત્યેક ઘરમાં પહોંચશે. હવે જે દિવસો આવી રહ્યા છે એ રામ રાજ્યના છે, જ્યાં કોઈ પણ વ્યક્તિ એ એ બિલકુલ દૂર નથી સમાજથી. સમાજ આખો જે અયોધ્યામાં શ્રી ચંપતરાયજીએ કહ્યું છે કે પ્રત્યેક વ્યક્તિ અયોધ્યા ના આવે, જ્યાં આપણે છીએ ત્યાં જે સાર્વજનિક મંદિર છે એ સાર્વજનિક મંદિરોમાં આપણે જઈએ, સાર્વજનિક આરતી થાય, પ્રત્યેક વ્યક્તિ ત્યાં બેસે, સાથે બેસે, ગામે ગામ જઈ અને પ્રત્યેક મંદિર ગામનું જે છે એ રામ મંદિરની જેમ એને શણગારવામાં આવે, જાણે આપણા ઘરે ફરીથી દિવાળી આવે છે એ રીતે એનું એનું એ આખા ગામને શણગારવામાં આવે, આખું ગામ ત્યાં ભેગું થાય, વિસ્તાર જે મંદિરમાં ભેગો થાય અને ત્યાં ગાડી રામધૂન થાય, સુંદરકાંડનું પાઠ થાય અને રામ ભગવાન શ્રી રામલલાના અવતરણનો આ ઉત્સવ જાહો જલાલીથી ઉજવાય, જ્યાં છીએ ત્યાં ઉજવાય એવી એક વિનંતી છે. કારણ કે આજે ભગવાન શ્રી રામ આવે છે ત્યારે પ્રત્યેકને એવી ઈચ્છા ચોક્કસ હોય કે હું પણ આ આ સુવર્ણ ક્ષણનો સાક્ષી બનું.
પરંતુ એ શક્યતાઓ ઓછી છે. ત્યારે આપણે જ્યાં છીએ ત્યારે સમગ્ર સમાજને સાથે લઈને આપણે સાથે ચાલીએ એવી એક અપેક્ષા આજે ભગવાન શ્રી રામની પણ છે એવું માનવું છે.
અને નલિનભાઈ, આપણે ત્યાં હિન્દુ ધર્મમાં દિવાળી એ સૌથી મોટો તહેવાર છે, કારણ કે ભગવાન રામ અયોધ્યામાં જ્યારે પરત આવ્યા હતા તેના કારણે આપણે જ્યારે દિવાળીનો ઉત્સવ આટલા હર્ષોલ્લાસથી ઉજવીએ છીએ, આ કદાચ બીજી દિવાળીના રૂપમાં પણ બાવીસ જાન્યુઆરીના દિવસને ઉજવાય તો કોઈ નવીન બાબત નહીં કહેવાય.
જય શ્રી રામ. નિર્વાણના ટીવીના દર્શકોને સૌને રામ રામ. બહુ જ મોટા સંઘર્ષકાળ પછી રામલલા હમ આએંગે, મંદિર ભવ્ય બનાએંગે એ સૂત્ર સાર્થક થયું છે. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ ગામે ગામ જઈ જ્યારે આંદોલનના સ્વરૂપમાં જોડાવ્યા હતા ત્યારે જે કમિટમેન્ટ આપ્યું હતું એ ભગવાન રામની કૃપાથી પૂર્ણ થવા જઈ રહ્યું છે. બાવીસમી જાન્યુઆરી એ સમગ્ર દેશમાં દિવાળી કરતા પણ મોટો તહેવાર છે. કેમ કે પ્રભુ શ્રી રામ ચૌદ વર્ષના વનવાસ પછી જ્યારે અયોધ્યામાં પ્રવેશ્યા હતા એ વખતે આપણે દિવાળી ઉજવી હતી હિન્દુઓએ, સનાતન ધર્મીઓએ. આ તો ચારસો ને છન્નું વર્ષ પછી પુનઃસ્થાપન પ્રભુ શ્રી રામના રામલલા ત્યાં બિરાજમાન થવાના છે. એ વખતે આનંદ ઉત્સવ સમગ્ર Gujarat માં, સમગ્ર દેશમાં, વિશ્વમાં જ્યાં જ્યાં હિન્દુઓ રહે છે ત્યાં ત્યાં થવાનો છે. વિશ્વ હિન્દુ પરિષદ થકી અને સૌ હિન્દુ પ્રેમીઓ વતી જે અક્ષત પૂજત પૂજિત થયેલા છે એ તાલુકા જિલ્લા લેવલે, તાલુકા લેવલ સુધી પહોંચ્યા છે. હજુ નાના નાના પેકેટમાં પેકિંગ થઈ અને ઘર ઘર સુધી વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા, સંઘના સ્વયંસેવક મિત્રો અને વિવિધ ક્ષેત્રના લોકો પહેલી જાન્યુઆરીથી પંદરમી જાન્યુઆરી સુધી ઘર ઘર સુધી જવાના છે અને બધાને નિમંત્રણ આપવાના છે. નિમંત્રણ શાનું? તો આ અક્ષત પૂજી દ્વારા તમારા નજીકના મંદિરમાં બધા જ લોકો ઘરેથી ટીવી પર ના જોતા સામૂહિક રીતે નજીકના મંદિરમાં જશે. સવારે અગિયાર વાગે એક વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલશે. ત્યાં પૂજા પાઠ કરશે, માળા કરશે. આ માળા થયા પછી ત્યાં લાઈવ પ્રસારણ જ્યાં અયોધ્યામાંથી થનાર છે સામૂહિક લાઈવ પ્રસારણ નિહાળશે, પ્રસાદ આરતી થશે, પ્રસાદ વિતરણ થશે અને સૌ પોતપોતાના ઘરે જશે અને રાત્રે દીપોત્સવ મનાવશે. સમગ્ર દેશ દરેકના ઘરે, હિન્દુના ઘરે ઓછામાં ઓછા પાંચ દીવડા, સમગ્ર દેશના લાખો મંદિરો સુશોભિત થવાના છે, રંગોળી પુરાવાની છે, રોશની થવાની છે. મોટા પ્રમાણમાં આખો દેશ જ્યારે ઉજવી રહ્યો છે તો આનંદ ઉત્સવ સમગ્ર પ્રજામાં હોય. પ્રભુ શ્રી રામે જે આદર્શ સ્વરૂપ આપણને આપ્યું, આ પૃથ્વી પર કેટલાય રાજાઓ થયા, પણ સ્વયં આદર્શ સ્વરૂપ આપી અને જીવન રાજા કેવો હોવો જોઈએ એનું આચરણ થકી શિક્ષણ સમગ્ર દેશને આપ્યું હોય તેવા પ્રભુ શ્રી રામ એ કર્મ ભક્તિ કેવી રીતે કરી શકાય. જ્યારે પોતે વનવાસમાં ગયા હતા ત્યારે એમને ખબર હતી એક રાજા પુત્ર હોવા છતાં જ્યારે સમસ્યા આવી તો એક કુશળ સંગઠક તરીકે વનવાસી બંધુઓનો સહકાર લીધો, એમને સમરસતાનું ઉદાહરણ આપ્યું. શબરી માતાના ત્યાં ગયા, એક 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 એમનું આચરણ સમગ્ર દેશના અને હિન્દુ સમાજના સનાતન ધર્મના એકીકરણ કરવા માટેના જે આચરણ સ્વરૂપે જે સિદ્ધાંતો આપ્યા હતા, જે ભાઈઓ જોડે કેવું વર્તન હોવું જોઈએ, માતા જોડે કેવું સ્વરૂપ હોવું જોઈએ, પિતાના કેવી આજ્ઞા માનવી જોઈએ, એક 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 દ્રષ્ટાંત પ્રભુ શ્રી રામે આ રગરગમાં હિન્દુ સમાજમાં એમના આચરણ થકી આ હિન્દુ સમાજ અત્યારે એમના આચરણ થકી જે વિશ્વમાં હિન્દુ જીવી રહ્યો છે, એક આદર્શ સ્વરૂપમાં કામ કરી રહ્યો છે, એના લીધે એનું ગૌરવ પણ વધે છે. એ ગૌરવ વધવાનું મૂળ કારણ પ્રભુ શ્રીના આદર્શો જે વર્ષોથી એ આપણને મળ્યા હતા એ આદર્શ હજુ પણ હિન્દુ સમાજમાં ટક્યા છે, પણ હવે બહુ જ દ્રઢ થવાના છે અને દ્રઢતા થકી સમગ્ર ફરીથી પુનરોત્થાન હિન્દુ સંસ્કૃતિનું થવાનું છે. એ ચોક્કસપણે આ રામ મંદિરનું સ્થાપન એક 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 નિમિત્ત છે, પણ સમગ્ર સનાતન ધર્મનો જય જયકાર થવાની એક ઘડી છે. તો આનંદ ઉત્સવ સમગ્ર સમાજ ઉજવવાનો છે. તો એક અમે પણ સૌના આહવાન કરીએ છીએ આ Gujarat ના જેટલા ટીવી દર્શકો હોય ત્યાં કે એક પણ મંદિર સુશોભન વગર ના રહે, એના ટ્રસ્ટીઓ ખૂબ રસ લે. આ આપણા બધાનું કાર્ય છે, આ વિશ્વ હિન્દુ પરિષદનું કાર્ય નથી, પણ સનાતન ધર્મનું સંતો, ઋષિ મુનિઓ, હિન્દુ સમર્થકો, બધા જ સંગઠનો હિન્દુ સમર્થિત, એ બધા જ લોકો આ ઉજવણીમાં ભાગ લે. નાના નાના બાળકોમાં ફરીથી એક વાતાવરણ રામમય આવે અને એક ધાર્મિક વાતાવરણ થકી પોતાનું આ જીવન શુદ્ધ થાય, આદર્શ જીવન બને. અને જે જે અત્યારે પરિવાર કુટુંબ કલેશની જ્યાં જ્યાં ક્યાંક ક્યાંક છેલ્લા સિત્તેર વર્ષના શાસનમાં ઘણા બધા ક્યાંક કુટુંબ તોડવા માટેની એક યોજના બધો જે કાર્યક્રમ થયો હતો એ ફરીથી રીપ્રસ્થાપિત થઈ એક આદર્શ કુટુંબો પ્રસ્થાપિત થશે એવું અમારું ચોક્કસપણે માનવું છે. વિશ્વ હિન્દુ પરિષદ આહવાન કરે છે સમગ્ર હિન્દુ ધર્મ પ્રેમીઓને કે આ ઉત્સવ એવી રીતે ઉજવે કે દિવાળી તો ક્યાંય આનાથી ઝાંખી લાગે એના કરતા પણ મોટા પ્રમાણમાં સમગ્ર દેશમાં ઉજવણી થવાની છે. તો આપણે એમાં રહી ના જઈએ, મારું મંદિર સુશોભિત કરવાનું ના રહી જાય, મારા મારો પરિવાર સામૂહિક ટીવીમાં જોવે, વ્યક્તિગત ટીવી પર ના જોતા, મંદિરમાં જઈને વિશ્વ હિન્દુ પરિષદના સંઘના કાર્યકર્તાઓ આદર આમંત્રણ આપશે, આમંત્રણનો સ્વીકાર કરી આપણે સામૂહિક રીતે એ ટીવી પર નિહાળીશું. રામલલ્લા બિરાજમાન થવાના છે, આપણા માટે બહુ જ આનંદની ઘડી છે અને આનંદની ઘડીને આપણે ઉજવણી સ્વરૂપે મોટા પ્રમાણમાં બધા પરિવાર સાથે બાવીસમી તારીખે મંદિરોમાં જશે. રાત્રે ફટાકડા ફોડીશું આપણે ઘરે અને રાત્રે દીવો દીપોત્સવ મનાવીશું. એવી અમારી સૌની વિશ્વ હિન્દુ પરિષદની અને અયોધ્યાનો ત્યાંથી ત્યાંથી એમનો આ સંદેશ છે, એ સંદેશ દરેક ઘરે હિન્દુઓ ઉજવે અને એક સમરસ સમાજ બને. નાત જાતનો ભેદભાવ ભૂલી મંદિરમાં સમગ્ર બધાનો પ્રવેશ હોય. હિન્દુ સરસંઘચાલકજીએ જે આદેશ કર્યો છે, એક મંદિર એક કૂવો એક સ્મશાન, વાતાવરણ બની ફરી રામમય વાતાવરણ બને એવી સૌનો સૌની શુભેચ્છાઓ. જય શ્રી રામ.
ભાઈ, આપે ખૂબ મહત્વપૂર્ણ વાત વાત કરી કે સૌ કોઈ આને લઈને ઉત્સાહ એટલો છે એટલે સૌ કોઈ આની ઉજવણી કરશે, અને કદાચ આ જે રીતે આપે વાત કરી કે પરિષદ પણ સંદેશો આપી રહ્યો છે, સૌ કોઈને આવાહન કરી રહ્યું છે કે ઉજવણી કરે, કદાચ તો આ સંદેશાની જરૂરત પણ નહીં રહે, કારણ કે ભગવાન રામ સાથે જોડાયેલી સૌ કોઈની એટલી ભાવના એટલી દ્રઢ છે, ભગવાન રામમાં આસ્થા લોકોની એટલી બધી છે કે સૌ કોઈ જાતે જ ઉજવણી કરશે. આ ઉપરાંત દેવેન્દ્રભાઈ, જ્યારે આપણે ભગવાન રામ મંદિરની આ ભવ્યતાની વાત કરતા હોઈએ છીએ, ઉત્સાહની વાત કરી રહ્યા છે, ઉત્સાહની ઉજવણીની ખાસ કરીને શરૂઆત થઈ ચૂકી છે, આ વચ્ચે આપણે આ મંદિરના નિર્માણ પાછળની જે સંઘર્ષ ગાથા રહેલી છે, જે રહ્યો છે, ઘણા લોકોનું જે બલિદાન લેવાયું છે તેને પણ ન ભૂલવું જોઈએ, તેમને પણ યાદ કરીને તેમને પણ આપણે બિરદાવવાની જરૂર છે. ઘણા લોકોને કદાચ ખ્યાલ નથી, તો થોડુંક મંદિરના નિર્માણ પાછળની જે સંઘર્ષ ગાથા રહેલી છે તેના વિશે પણ જણાવશો.
જી ચોક્કસ. આ સૌથી પહેલા જે છે ભગવાન શ્રી રામનું આ જે ભવ્ય મંદિર હતું ત્યાં બાબરના સેનાપતિ મીર બાકીએ પંદરસો ને અઠ્યાવીસમાં એનો ધ્વંસ કરી અને બાબરી ઢાંચો બાંધી દીધો. ત્યારબાદ આમ જોઈએ તો લગભગ ત્યારબાદ સતત સંઘર્ષ ચાલતો રહ્યો. સોળસો ને ઓગણસિત્તેરમાં લગભગ મુઘલો અને મરાઠાઓ વચ્ચે યુદ્ધ થયું અને ફરીથી ભગવાન શ્રી રામનું મંદિર એ પુનઃસ્થાપિત થયું. પરંતુ ત્યારબાદ ફરીથી પરિસ્થિતિ આ થઈ, એટલે પંદરસો ને અઠ્યાવીસ થી સતત આ સંઘર્ષ ભગવાન શ્રી રામનું જન્મસ્થાન અને જન્મસ્થાન પર રામલલા ફરીથી બિરાજમાન થાય, ભારતનું ગૌરવ પુનઃસ્થાપિત થાય, હિન્દુઓના આરાધ્ય અને ભારત ભૂમિના જે આરાધ્ય છે એ ફરીથી વિરાજમાન થાય, એના માટેનો સંઘર્ષ સતત ચાલ્યો છે. અહીંયા જોઈએ તો અઢારસો ને અઠ્ઠાવનમાં નિહંગો જે છે આપણા શીખ ભાઈઓ, નિહંગોએ આનો સંઘર્ષ કરી અને ત્યાં ફરીથી ભગવો બેસાડ્યો હતો. પ્રથમ જે એફઆઈઆર થઈ એ વખતે થઈ હતી નિહંગ ફકીરસિંહજીના નેતૃત્વમાં ત્યાં શીખોએ આ કર્યું હતું. પરંતુ તે દરમિયાન સતત અને સતત સંઘર્ષો ચાલતા રહ્યા ચાલતા રહ્યા અને આજે નવેમ્બર ઓગણીસ બે હજાર ઓગણીસમાં માનનીય સુપ્રીમ કોર્ટે એક પરિસ્થિતિ એવી આવી જ્યારે ગાંધીજી એવું કહેતા કે સ્વતંત્રતા આપણે રામ રાજ્ય લાવવાનું છે, પરંતુ રામ રાજ્ય માટે થઈ અને જે સ્વતંત્રતાની આપણે એક બાજુ માંગણી કરતા હતા, આપણે ઈચ્છા કરતા હતા, એ રામ રાજ્ય સ્થાપિત કરવા માટે ભગવાન શ્રી રામ જે હતા એક તંબુમાં વિરાજિત હતા અને જે ગાંધીજીના જે પોતાની જાતને વારસો ગણે છે એમને ક્યારે એની લજ્જા સુદ્ધા ના આવી. એ એ ખરેખર અશોભનીય હતું. માનનીય સુપ્રીમ કોર્ટમાં એવી એફિડેવિટ કરવામાં આવી કે રામ ડઝ not exist, જ્યાં ભગવાન શ્રી રામ અને ભગવાનને જ્યારે પણ આ ધરતી પર ધર્મનું પુનર્સ્થાપન કરવા માટે થઈને અવતાર લેવાની ઈચ્છા થઈ ત્યારે આ ધરતીને પસંદ કરી એ ધરતીના પુત્રોએ માનનીય સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ કરી ત્યારે ખરા અર્થમાં એ કરી પરિસ્થિતિ હશે એની કલ્પના કરી શકાય. પરંતુ રામ ભક્ત ક્યારે હાર્યો નહીં, થાક્યો નહીં. જ્યારે ભગવાન શ્રી રામના વનવાસમાં જે હતા તો એ વખતે પોતે ખિસકોલીના જેટલું પણ કાર્ય કરી શકે છે રામલલાને પરત વિરાજમાન કરવા માટે થઈ અને અનેક વીરોએ, અનેક વીરાંગનાઓએ પોતાના જીવનું બલિદાન આપ્યું છે. એક પરિસ્થિતિ એવી પણ આવી હતી જ્યારે માતા સરયુનું નીર રક્ત રંજિત કરી દેવામાં આવ્યું રામ ભક્તોના રક્તથી, પરંતુ રામ ભક્ત ત્યારે પણ ડગ્યો નહોતો. અને આજે પણ એક વખતે એક પરિસ્થિતિ, ત્યારબાદ એક પરિસ્થિતિ એવી પણ આવી કે જે લોકો અને જેમને ભગવાન શ્રી રામથી દ્વેષ છે, જે એવા લોકોએ એવું કહેવાનું, એ રામ ભક્તોનું અપમાન કરવાની શરૂઆત કરી કે એવું કે છે રામલલ્લા હમ આએંગે, મંદિર વહીં બનાએંગે, પણ એવું કહેતા હતા તારીખ નહીં બતાએંગે. આજે કહેવાનું, છાતી ઠોકીને કહેવાનું એ સાહસ કરે છે રામ ભક્ત, રામલલ્લા હમને કહા થા હમ આએંગે, મંદિર વહીં બનાએંગે, રામલલ્લા હમ આ ગયે. અને એ બધાને કહેવાનું મન થાય છે કે તારીખ ભી બતા દી, સમય ભી બતા દિયા હૈ. હવે રામલલ્લા ત્યાં વિરાજમાન થશે અને ભારત ફરીથી રામ ભક્તોથી ગુંજતું રામમય બનશે. રામ ભગવાન ભારત ભૂમિ ફરીથી રામમય બનશે, રામ રાજ્ય અહીંયા આહલક જગાવશે અને હિન્દવા સોદરા સર્વે ન હિન્દુ પતિતો ભવેતનો જે મંત્ર છે એ પુનઃ સાકારિત થશે. નાત જાતના ભેદ, રામ ભક્ત જ્યારે આ ભૂમિ પર ફરીથી રામનું નામ લઈને કાર્ય કરતા થશે ત્યારે રામ રાજ્ય આ ભૂમિ પર ફરીથી રામલલ્લાની સાથે આવશે. આ જે સંઘર્ષનો કાળ છે, હવે આ સંઘર્ષનો કાળ પૂર્ણ થયો છે ત્યારે પ્રત્યેક હિન્દુની આ જવાબદારી બનશે. અને જે લોકોએ હવે તો જો કે કેટલાક એવા પણ બની ગયા છે કે પોતે હિન્દુ છે એવું એમને કહેવું પડે છે, ક્યાં જાય હવે? જ્યારે ભગવાન શ્રી રામ આવે છે ત્યારે રાવણની બુદ્ધિ પણ ફરે છે.
અને જો કે ભગવાન શ્રી રામની સંઘર્ષ જ્યારે હોય ત્યારે ભગવાન શ્રી રામ રામાયણમાં, વાલ્મીકીકૃત રામાયણમાં ભગવાન શ્રી રામનું જ્યારે રાવણનો વધ કરે છે અને એમનો ભાઈ, રાવણનો ભાઈ જ્યારે અંતિમ ક્રિયા કરવાની મનાઈ કરી દે છે, નહીં હું નહીં કરું, જે રામની રામનો દ્વેષી બને, જે રામ વિરોધી છે એનો અંતિમ સંસ્કાર એનો ભાઈ છું છતાં નહીં કરું, પરંતુ જે રામ છે, ભગવાન શ્રી રામ છે, ત્યારે વિભીષણને કહે છે તું જો એની અંતિમ ક્રિયા નહીં કરે તો હું એનો ભાઈ થઈને કરીશ, કારણ કે એના મૃત્યુની સાથે એની સાથેની દુશ્મની પૂરી થઈ ગઈ છે. તો આજે આ જે છે તો ભગવાન શ્રી રામ રામ વિરાજમાન થતાની સાથે અમે પણ જેમણે પણ રામનો દ્વેષ કર્યો છે એની સાથે અમારી કોઈ દુશ્મની નથી, એ એમનું કર્તૃત્વ કરતા રહે.
દેવેન્દ્રભાઈ, જે રીતે આપણે શરૂઆતમાં વાત કરી, જી
અમે શ્રી રામ ભક્ત છીએ અને અમે ખિસકોલી અને વાનરની જેમ રામનું કામ કરતા રહીશું.
દેવેન્દ્રભાઈ, એવું કહી શકાય કે જ્યારે રામ મંદિરના ઉત્સાહની આપણે વાત કરી રહ્યા છે, આ ઉત્સાહ કોઈ એક ધર્મ માટે વહેંચાયેલો નથી, આ બધા માટે છે, કારણ કે સંઘર્ષ ફક્ત હિન્દુએ નથી કરેલું, સૌ કોઈ સાથે જોડાયેલું છે.
બિલકુલ બિલકુલ તમારી સાથે શત પ્રતિશત સહમત છું, તમારી સાથે શત પ્રતિશત સહમત છું, કારણ કે ભારત ભૂમિ અને કૃણવંતો વિશ્વ માર્યમ કહેતી જે સંસ્કૃતિ છે, વસુધૈવ કુટુંબકમ માનતી જે સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિનો પુત્ર અમૃતસ્ય પુત્રાહ ક્યારે એવું ન કહી શકે કે આ માત્ર મારો ઉત્સવ છે, આ સમગ્ર વિશ્વનો ઉત્સવ છે. ભગવાન શ્રી રામ એ પ્રત્યેકમાં વિરાજમાન છે. એ માત્ર ભારત ભૂમિ પર જન્મતો અને ભારત ભૂમિમાં રહેતા વ્યક્તિમાં જ નહીં, સમગ્ર વિશ્વમાં જેટલા પણ જીવ છે પ્રત્યેકમાં ભગવાન શ્રી રામ વિરાજમાન છે. ત્યારે એ પ્રત્યેક મનુષ્યનો આ ઉત્સવ છે અને પ્રત્યેક એમાં સહભાગી છે, એમાં કોઈ શંકા કુશંકા કરવાનું કારણ નહીં.
અને રામ મંદિરના નિર્માણની જ્યારે વાત કરતા હોય, ઘણા લોકો વાત કરતા હોય છે કે આ હિન્દુની જીત છે જેના કારણે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, તો આ કોઈ ધર્મની જીત નથી, સત્યની જીત છે, જેનું આ પ્રતીક રામ મંદિર બનવા જઈ રહ્યું છે. આ ઉપરાંત નલિનભાઈ, જ્યારે આપણે ધર્મની અને વાત, જે સંઘર્ષ ગાથા જ્યારે દેવેન્દ્રભાઈ કહી રહ્યા હતા, તેમણે વાત કરી રાજનીતિની, કદાચ ક્યાંક તેના કારણે પણ આટલો સમય લાગી ગયો મંદિર અને નિર્માણ પાડવામાં, અને આજે પણ આજ દિન સુધી પણ રાજનીતિ રામ મંદિરથી દૂર નથી રહી. આજે પણ ઘણા લોકો રાજનીતિ સાથે તેને જોડી રહ્યા છે, ઘણા બધા એવા નિવેદનો પણ આવી રહ્યા છે, તે વિશે શું કહેશો?
હા, હમણાં બધી વાત થઈ. આપ જાણો છો કે ભાઈ રામ મંદિરની જે ગાથા છે અથવા રામ મંદિર માટે તોતેર જેવા યુદ્ધ થયા. વિશ્વ હિન્દુ પરિષદના ઓગણીસો ચોર્યાસીમાં પૂજ્ય સંતોએ ધર્મ સંસદ મળી અને ત્યાં આંદોલનની જવાબદારી વિશ્વ હિન્દુ પરિષદને આપી. એ વખતે તો એવું જ લાગતું હતું કઈ રીતે શક્ય બનશે કાયદાકીય રીતભાતમાં આ રામ મંદિર બનાવવાનું શક્ય, પરંતુ પહેલું કામ વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણી શ્રેષ્ઠ નેતૃત્વએ જનજાગરણનું કામ કર્યું. આ વિષય સમાજ જોડે લઈ ગયા. જુદા જુદા આંદોલનો થકી રામશિલા પૂજન હોય, રામ જાનકી યાત્રા હોય, ઘર ઘર સુધી, ઘર ઘર સુધી, ગામ ગામ સુધી આ ઈચ્છા શક્તિ પ્રગટાવવાનું કામ વિશ્વ હિન્દુ પરિષદના આંદોલન થકી શક્ય બન્યું. એના પહેલા કેટલા રાજાઓએ, ઋષિ મુનિઓએ પોતાના જીવનનું બલિદાન આપ્યું છે. સાડા ત્રણ લાખથી પણ વધુ લોકોએ પોતાનો જીવનની આહુતિ આપી છે, ત્યારે આ રામલલાનું મંદિર બની રહ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદે જે પ્રમાણેનું સમગ્ર આંદોલન સમાજ સુધી લઈ ગયા અને સમાજને એક જાગરણ ઊભું કર્યું અને એક ઈચ્છા શક્તિ પ્રગટ થઈ, એ ઈચ્છા શક્તિનું પ્રગટીકરણ અને માન્ય અદાલતે પણ આ સાબિત કર્યું કે અહીંયા રામ મંદિર હતું જ. અને એ બધા જ ઘટનાક્રમ જે બની રહી છે એ ભારત માતાના પરમ વૈભવ પર લઈ જવા માટે બની રહી છે. હવે આને કોઈ રોકી નહીં શકે. કેમ કે સત્યનો વિજય થયો છે. આંદોલન થકી સમગ્ર દેશની ઈચ્છા છે. આ રાજકીય વસ્તુ ના વિચારતા ક્યાંક કોઈ રાજકીય લોકો આમાં ખોટા પડ્યા છે, આને રાજકીય મુદ્દો ના પકડવાની જરૂર હતી. એમને એમને રામ મંદિર માટે સખ્ત શબ્દોમાં કહેવાની જરૂર છે. કેમ કે તમે ઓછી રાજનીતિ કરવામાં આજે ખોટ ઉઘાડા પડી ગયા છો. સત્ય એ જ છે કે રામલલા અયોધ્યામાં પ્રગટ્યા હતા, એમાં કોઈ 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 કહી શકે એવું નથી. અને એ વાત સહજ રીતે સ્વીકારી અને બીજા બધા લોકોએ જો સ્વીકાર્યું હોત તો આજે હિન્દુ ધર્મમાં જે રીતે અત્યારે ઈચ્છા શક્તિ કેટલી પ્રબળ થઈ છે અને એક એક જાતનું વાતાવરણ જે બન્યું છે એના થકી એક જાગરણ હવે સ્વીકારવું પડે છે બધાએ કે ભાઈ હા, અમે પણ હિન્દુ છીએ. અને એ સ્વીકાર્યું એ મોટો વિજય છે હિન્દુ સમાજનો. અને હજુ પણ અમે બધાને આહવાન કરીએ છીએ, આમાં રાજકારણ ના પડતા સામૂહિક રીતે બધા ઉજવણીમાં બધા જ ભાગ લે અને એક ભવ્ય ઉજવણી થાય અને સાથે સાથે ભવ્ય રામ મંદિર થાય. તો દેશવાસીઓ જ્યારે બાવીસમી જાન્યુઆરી પછી જ્યારે અયોધ્યાથી આહવાન થાય તો અચૂક રામ અયોધ્યામાં પોતે ત્યાં દર્શનાર્થે જાય એવું વિશ્વ હિન્દુ પરિષદનો આગ્રહ છે કે હવે તો દેશવાસીઓનું એક મુખ્ય કેન્દ્ર બનશે અને અયોધ્યાના થકી એટલા લોકોની રોજગારી વધવાની છે, એ તો લાખોની સંખ્યામાં રોજગારી વધવાની છે, એક વધારાનું બાય પ્રોડક્ટ છે. પણ હવે આને કોઈ રોકી શકે એવી સ્થિતિ નથી. અને મંદિર પણ એટલું ભવ્ય બની રહ્યું છે. એની સાથે સાથે અયોધ્યાની સરકાર, મતલબ યોગી આદિત્યનાથ અને એમની સરકાર, ઉત્તર પ્રદેશની સરકાર પણ ભવ્ય રીતે અયોધ્યાની આજુબાજુનો વિસ્તાર ડેવલપ કરી રહી છે અને એક જાતનું વાતાવરણ ઊભું થયું છે દેશમાં. તો દરેક લોકો હવે ત્યાં એની એરપોર્ટ બી હવે તો થાકી જશે, ઇન્ટરનેશનલ એરપોર્ટ શરૂ થયું તો ધીમે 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 સમગ્ર બાવીસમી જાન્યુઆરી પછી વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ, સંઘના કાર્યકર્તાઓ અને બધા અલગથી જવાના છે અને પછી સામૂહિક રીતે બધાના માટે ખુલ્લું મુકાશે. ત્યારે એક ભવ્ય રોજગારીનું કેન્દ્ર પણ આધ્યાત્મિક થકી બનવાનું છે. તો સૌને પણ જય શ્રી રામ, ભારત માતા કી જય.
નલિનભાઈ, દેવેન્દ્રભાઈ, આપ અમારી સાથે જ.
એમાં મારે પ્રીતિબેન એક એક નાનકડી
જી જી
એક નાનકડી વાત મારે કહેવી હતી. સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે એ મુજબ ભગવાન શ્રી રામનો જ્યાં જન્મ થયો હતો તે જગ્યાથી માતા સરયુ ત્રણસો ધનુષ દૂર માતા સરયુનો પ્રવાહ છે. ત્રણસો ધનુષ, એક ધનુષ એટલે લગભગ ચાર હાથ બરાબર થાય. આજે પણ જે જગ્યા છે ભગવાન શ્રી રામ નું મંદિર એટલે જન્મસ્થાન અને માતા સરયુનો પ્રવાહ, એની વચ્ચેનો જે અંતર છે આજે પણ એટલું જ છે, એટલે સટીક પુરાવો છે આપણી પાસે. અને તે જ જગ્યાએ ભગવાન શ્રી રામનું મંદિર નિર્માણ થઈ રહ્યું છે.
જી બિલકુલ. દેવેન્દ્રભાઈ, નલિનભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જય જય શ્રી રામ.
આભાર. જય શ્રી.
તો દર્શક મિત્રો, જે રીતે બંને મહેમાનોએ વાત કરી કે ખૂબ જ ઉત્સાહ છે અને કદાચ બાવીસ જાન્યુઆરીએ જ્યારે મંદિરના ઉદ્ઘાટન થશે ત્યારે તો ઉત્સાહ લોકોમાં જોવા જ મળશે, પરંતુ અત્યારથી જ ભારતભરમાં જે એક જ નામ, એક જ નાદ જે ગુંજી ગુંજી રહ્યો છે તે જય શ્રી રામનો છે. અને આ જ નાદ સાથે કાર્યક્રમ Tothepoint પર હાલ બસ આટલું જ. નવા મુદ્દાઓ સાથે આપણે મળતા રહેશું. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.